વેરાવળમાં સાગરપુત્ર ફાઉન્ડેશન ખારવા સમાજ દ્વારા રામદેવ પીર મહારાજની જન્મ જયંતિની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. સમાજના પટેલ અને પંચ સભ્યો સહિતના આગેવાનોના નેજા હેઠળ પરંપરાગત રીતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં શહેરના રાજમાર્ગો પર ફરી રામદેવજી મંદિરે પહોંચી ધ્વજારોહણ કરાયું હતું. હિન્દુ મુસ્લિમ દરેક સમાજના આગેવાનો તેમજ વેપારી મંડળો દ્વારા શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું, તેમજ હજારોની સંખ્યામાં ભાઈઓ અને બહેનો જોડાયા હતા. આ ભવ્ય શોભાયાત્રામાં અબીલ ગુલાલની છોડો સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા.
આજે રામદેવ પીર બાપાનો જન્મદિવસ અને ધ્વજારોહણનો ઉત્સવ છે. વર્ષોથી આ પરંપરા પરંપરા ચાલી આવે છે અને વર્ષોથી ભગવાન રામદેવપીરની ઈષ્ટદેવની ધજા ચડાવીએ છીએ, ધ્વજારોહણ કરીએ છીએ. આશરે આશરે આઠથી દસ હજાર લોકો, અમારા ખારવા સમાજના લોકો એકત્રિત થઈ અને ભગવાન રામાપીરની ધજા ચડાવીએ છીએ. રામદેવપીર બાપાની સવારે અમારે ઘોડાની ઘોડાના દર્શન થાય, ઘોડાની પૂજા હોય છે અને ઘોડા ત્યારબાદ અમે ત્યાંથી અમારા પ્રસ્થાને પ્રસ્થાન કરીએ છીએ. પરંપરાગત અમે અમારા ધંધા રોજગાર ધ્વજારોહણ કરીને કરતા હોય છે અને ભગવાન રામદેવપીરની ધજા ચડાવી અને બધા પોતાનો રોજગાર ધંધા શરૂ કરે.
ઓકે.